બક્ષીની બહુ જ સરસ, જાણીતી, પ્રશિષ્ટ કહી શકાય એવી નવલકથા એટલે પેરાલિસિસ. અરામ શાહ, આપણે રામથી ટેવાયેલા છીએ, અહીં અરામ છે. એક સામાન્ય માણસ, રામ એટલે તો વિશેષ, અરામ એટલે એક સામાન્ય માણસ, મારા તમારા જેવો. એની અંદર નાયક કે હીરોના કહી શકાય એવા કોઈ ગુણ આરોપી શકાય એમ નથી. જે પીડા, જે પ્રશ્નો મારા છે એ જ અરામ શાહના છે. આ એવો નાયક છે જેને દુઃખ થાય છે, એકલું લાગે છે, એ હતાશ થાય છે, એને મરી જવાનું પણ મન થાય છે. એને પત્ની અને દીકરી જે મૃત્યુ પામ્યા છે એ વારે વારે યાદ આવે છે. મોટી ઉંમરે એકલા પડીને વળી પાછું એને પ્રેમ કરવાનું પણ મન થાય છે. એટલે એક સામાન્ય માણસને થાય એ બધું જ અરામ શાહને થાય છે. આ નવલકથાની અંદર ફ્લેશબેકની પ્રયુક્તિ વપરાય છે. અરામ શાહનું આપણને જ્યાં મળે છે એ ત્રણ સપના જોયા પછી ચાલવા નીકળ્યા છે અને એક વળાંક પર એ પડે છે અને એમને પેરાલિસિસનો એટેક આવે છે. એક અજાણ વ્યક્તિ તરીકે એમને દવાખાનામાં દાખલ કરવામાં આવે છે. આ દવાખાનાની પથારીમાં પડ્યા પડ્યા અરામ શાહ પોતાની જિંદગીને યાદ કરે છે, જ્યાં આગળ એક દીકરી હતી મારીશા, જે 5 વર્ષની હતી ત્યારે પત્નીનું મૃત્યુ થયેલું. દીકરીને પોતે પિતા થઈને ઉછેરી કે દીકરીએ પોતાને મા થઈને સાચવ્યો એ ન સમજાય એવો બાપ દીકરી વચ્ચેનો હુંફાળો સંબંધ. એ દીકરી અચાનક 18 વર્ષની ઉંમરે જ એક ખ્રિસ્તીના પ્રેમમાં પડે, જોનના. પિતા ના પાડે છે છતાંય દીકરી પરણીને ત્રિવેન્દ્રમ જાય. પિતા સંતોષ મનાવે છે કે ચલો એના ઘરે તો એ સુખી હશે, પણ દીકરી સુખી નથી. અને એક દિવસ અચાનક જ દીકરીએ આત્મહત્યા કરી એવા સમાચાર આવે છે. તો પત્ની અને દીકરી બેઉને ગુમાવેલો આ પુરુષ આ હિલ સ્ટેશન પર થોડી શાંતિ લેવા આવ્યો છે અને એને પેરાલિસિસનો એટેક આવે છે. આ પાછળ બની ગયેલી ઘટનાઓ છે જે આ ક્ષણે પથારીમાં પડ્યા પડ્યા એને યાદ આવે છે. તો ફ્લેશબેકની ટેકનિક, સ્વપ્ન દ્વારા પ્રતિકાત્મક રીતે ઘણું બધું કહેવું, આ બધી આધુનિક પ્રયુક્તિઓનો બક્ષીએ પૂરેપૂરો ઉપયોગ કર્યો છે.
ત્રણ સપના જોયા પછી અરામ શાહ ચાલવા નીકળે. એક વળાંક પાસે પેરાલિસિસનો હુમલો આવે, પડી જાય, અજાણ્યા માણસ તરીકે દવાખાને દાખલ કરાવાય. એ અરામ શાહ છે એ તો આપણને નવલકથાના 18મા પાના પર ખબર પડે. આશિકા એ નામની મેટ્રન સાથે નિકટતા કેળવાય અને આશિકા સાથેની વાતચીત દરમિયાન અથવા તો એકલા પડ્યા પડ્યા ફ્લેશબેકની પ્રયુક્તિથી અરામ શાહનો ભૂતકાળ આપણી સામે ઉઘડતો આવે. આશિકા 28ની છે, અરામ 49નો. અરામના જીવનમાં બનેલી ઘટનાઓ એને નવા સંબંધ સુધી જવા દઈ શકે એવી નથી. એટલે કે આ જે પેરાલિસિસ, પક્ષઘાત થયો છે, પક્ષઘાત કોઈ એક અંગને, એક અંગ કામ કરતું બંધ થઈ ગયું છે. હકીકતે પક્ષઘાત બાહ્ય શરીરને થાય, પણ અરામ શાહના કેસમાં એવું નથી. અહીં માત્ર બાહ્ય શરીરને પક્ષઘાત નથી થયો, એમના મનને પણ એવો પક્ષઘાત થયેલો છે. કાયમી ધોરણે દીકરી અને પત્નીના આઘાતમાંથી એ બહાર આવી શકે એમ નથી, વધારે તો દીકરી. અને નવા કોઈ સંબંધમાં, પ્રેમ સંબંધમાં, માનવીય સંબંધમાં એ પ્રવેશી શકે એવી શક્યતા એમના મને રહેવા દીધી નથી. એટલે નવા માનવ સંબંધ બાંધવા નિમિત્તે, લાગણી બાંધવા નિમિત્તે પણ જાણે કે એ વિકલાંગ ન બની ગયા હોય, કશું પક્ષઘાત મનને પણ ન થયો હોય. એટલે પક્ષઘાત શીર્ષક અહીં બે રીતે, શરીરને તો થયો પણ સાથે સાથે મનને પણ થયો છે. એક હુંફાળા સંબંધની શક્યતા આપણે જે જોઈએ છે આશિકા નામની મેટ્રન સાથે, એ બંધાતા બંધાતા અધૂરી રહી જાય એવી શક્યતા છે અને બંને છૂટા પડી જાય છે. અરામ એ જ વળાંકે આવીને અટકે છે જ્યાં એને નવલકથાના આરંભે પેરાલિસિસનો હુમલો આવેલો. નવલકથા પણ ત્યાં જ અટકે છે. પિતાનું દીકરી માટેનું જે મમત્વ હતું એ કદાચ એનું જે અપમૃત્યુ થયું એણે એવો આઘાત આપ્યો મનને કે બાહ્ય પક્ષઘાત તો બધાને દેખાય છે, પણ લાગણીના સંબંધમાં બંધાવા માટેનું જે મન જોઈએ એ પણ કાયમી ધોરણે હવે આઘાત પામેલું છે, એ બહારના લોકોને દેખાતું નથી. તો આવી સુંદર નવલકથા 1967માં ગુજરાતીમાં છપાઈ. 1981માં ખુદ બક્ષી એનો અંગ્રેજીમાં અનુવાદ કરે. આનો મરાઠી અને રશિયન ભાષામાં પણ અનુવાદ થયો છે.
હવે માંડીને વાત કરીએ. પેરાલિસિસનો નાયક અરામ શાહ છે. એક રોગને ભોગવતો અરામ, એની પત્ની ગર્ભાશયના અલ્સરથી મરી ગઈ, વિધુર છે, એકલો છે. પેરાલિસિસના દર્દી અરામને જીવન જાણે કે નાન્યતર ન થઈ ગયું હોય એવું લાગે છે. આ જીવનમાં અડધું જીવવાનું છે અને અડધું મરવાનું છે. અરામની સારવાર કરતી મેટ્રન આશિકા દીપના કારણે એના જીવનમાં થોડીક દિલચસ્પી જન્મે છે. આશિકા અને અરામ બેઉની વચ્ચે સામ્ય શું છે? તો બંને દુઃખી છે. પત્નીના અકાળ મૃત્યુ અને પછી દીકરીની કરુણતા, એમનું અપમૃત્યુ એ અરામના જીવનના કેન્દ્રમાં છે. એ તૂટતો જ ગયો, એનો ઘા કદી રૂઝાયો જ નહીં. એ પોતે કહે છે, ઘટનાનો ઘા કુરેદતા કુરેદતા બાકીની જિંદગી જીવી નાખવાની છે. માણસ ન જીવવાનો પ્રયોગ કરી શકતો નથી. જે વળાંક પર એને પેરાલિસિસનો એટેક આવ્યો એ જ વળાંક પર આવી એ પણ અટકે છે અને નવલકથા પણ અટકે છે. નવલકથાનું મુખ્ય પાત્ર પ્રૌઢ વયનો વિધુર પ્રોફેસર અરામ શાહ, જે પોતાના દુઃખને ભૂલાવવા માટે હિલ સ્ટેશન પહાડ પર આવ્યો છે, જ્યાં એક વળાંક પર એને પક્ષઘાતનો હુમલો આવે છે. એક અનામ માણસ તરીકે એને હોસ્પિટલમાં દાખલ કરાય છે. નર્સ આશિકા દીપ એની કાળજી લે છે, કારણ કે બંનેના વ્યક્તિગત દુઃખ, નિરાશા, એકલતા એમને બેઉને એકમેકની નજીક લાવે છે. આપણને એવો પ્રશ્ન થાય કે એક નર્સને આટલો બધો ટાઈમ કઈ રીતે મળે? તો આ એવું દવાખાનું છે જ્યાં ભાગ્યે જ કોઈ દર્દી દાખલ થતા હોય છે. અહીં વારંવાર ભૂતકાળની ઘટનાઓ વર્તમાનના પ્રસંગો સાથે જોડાતી રહે છે. અરામ શાહની પત્ની બીજા બાળકના જન્મ સમયે મૃત્યુ પામી છે. એમણે એમની દીકરી મારીશાને એકલા હાથે ઉછેરી છે. નવલકથાના આરંભે એ પર્વતીય સ્થળની મુલાકાતે ગયેલા છે. ત્યાં એમને ત્રણ સપના આવે છે. પહેલું ઘરડો સિંહ, જંતુનાશક દવાનો છંટકાવ કરેલો. બીજામાં એક મહેલ અને બાળગર્ભ રાખેલું એક સંગ્રહાલય. આવા ત્રણ સપના. લાગણીની તીવ્રતાઓ એમને પક્ષઘાત તરફ લઈ જાય છે. પહાડ પરના દવાખાને આમ પણ કોઈ વધારાના દર્દી ન હોવાને કારણે આશિકા નિકટ આવી શકે એ રીતે કાળજી લે છે. અરામ દીકરીના મૃત્યુને યાદ કરે છે. દીકરી મારીશા 18 વર્ષની ઉંમરે જ્યોર્જ વર્ગીસ નામના ખ્રિસ્તીને પરણી હતી અને પછી દીકરીએ આત્મહત્યા કરી હતી. એનું દુઃખ અરામ શાહને આ પર્વતીય સ્થળે લાવ્યું હતું. નવલકથાનો આરંભ અહીંથી થાય છે. આશિકા પણ ભૂતકાળની યાદોથી દુઃખી છે. એ વિધવા છે. બંને એકમેકના દુઃખના સાથી થઈ એની અંદર નવું જીવન શોધવા કોશિશ કરે છે. ઘણે અંશે આશિકા તૈયાર થઈ ગઈ છે, પણ અરામ શાહ નવા કોઈ સંબંધમાં જઈ ન શકે એટલા ઘવાયેલા છે. અરામ બુદ્ધિજીવી છે એટલે સતત પ્રશ્નો અને મનોમંથન એ એને હેરાન કરે છે. ડૉક્ટર દેસાઈ એને કહે છે, શિક્ષિત દર્દી કરતાં અશિક્ષિત દર્દી વધારે સારો. એ સવાલો ન કરે અને વિશ્વાસ રાખે એટલે એની ચેતાઓને જલ્દી આરામ મળે. પોતાની પત્ની અને વહાલી દીકરી મારીશાને અકાળે ગુમાવી હતાશ થયેલ પ્રોફેસર અરામ શાહ થોડા સમય અહીં આવ્યા છે. મોર્નિંગ વોક પર નીકળ્યા છે. એક વળાંક પાસે પેરાલિસિસનો હુમલો આવે છે અને દવાખાને પહોંચે છે. કથા ફ્લેશબેકમાં ઉઘડતી આવે છે. જીવનનો રસ ખોઈ બેઠેલા અરામ શાહની જિંદગીમાં પત્ની અને ખાસ તો દીકરી મારીશા બહુ જ મહત્વના હતા. પણ મારીશાએ પિતાની મરજી વગર પોતાની મરજીથી લગ્ન કર્યા. એ સુખી ન થઈ, પિતાને કહી ન શકી, કારણ કે પોતે ભૂલ કરેલી હતી, પિતાએ તો રોકી હતી અને આત્મહત્યા કરી. એટલે અરામ શાહને વધારે આઘાત લાગે છે. ધારો કે દીકરીએ દિલ ખોલ્યું હોત, પોતે એને જઈને લઈ આવ્યા હોત, તો કદાચ બાપ દીકરી બેઉ જીવતા હોત. કથા જેમ જેમ આગળ વધે છે તેમ તેમ સમજાય છે કે આશિકા દીપ પણ અરામની જેમ જ દુઃખોથી ઘેરાયેલી છે. આશિકાના સહારે પેરેલાઇઝ થયેલા શરીર અને મન બંનેને અરામ શાહ દુરસ્ત કરવા મથે છે. થોડી થોડી વારે વર્તમાન અને વધારે વાર ભૂતકાળમાં એ આવન જાવન કર્યા રાખે છે. આ આવન જાવનની ઘટના સંપૂર્ણપણે ચૈતસિક સ્તરે થાય છે, જેમાં એમનો ભૂતકાળ ઉકેલાતો આવે છે. એમના પત્ની સાથેના સંબંધો, દીકરીના જન્મ પહેલાંની ખુશી, દીકરીના જન્મ પછી એનું મારીશા નામ પાડવું, એનો ઉછેર, પત્નીનું મૃત્યુ, આ બધું જ આપણી સામે ચૈતસિક સ્તરે ઉઘડતું આવે છે. બાપ દીકરી વચ્ચે એકદમ દોસ્તી ભર્યા હુંફાળા સંબંધ. મારીશા પોતાનાથી ઘણી મોટી ઉંમરના ખ્રિસ્તી જ્યોર્જ વર્ગીસને જીવનસાથી તરીકે પસંદ કરે અને કચવાતા અને કોચવાતા મને પિતા દીકરીને આવા આંધળુકિયા લગ્ન કરવા દે છે. એટલે એનું મન જે પક્ષઘાત અનુભવે છે એની પાછળ બે કારણ છે. એક તો અપરાધ ગ્રંથિ છે કે પોતે દીકરીને સમજાવી કેમ નહીં, રોકી કેમ નહીં, અને બીજું કે એવા સંબંધો કેમ ન થયા કે આત્મહત્યા કરવાને બદલે એ પોતાની પાસે દોડી આવે અથવા તો પોતે એને લઈ આવ્યા કેમ નહીં. આ બધું ભેગું થઈ અને એના મનને એ હાલતમાં નથી રહેવા દેતું કે એ ફરીથી પેલી મેટ્રન આશિકા દીપ સાથે જિંદગી શરૂ કરી શકે એવી હાલત જ નથી, કારણ કે વારે વારે એમનું મન એમને ભૂતકાળમાં લઈ જાય છે. પુત્રીના પત્ર દ્વારા વ્યક્ત થતી એની પીડા, વ્યથા. મારીશાને તો ઓલરેડી જેની સાથે પરણી એ જોન વર્ગીસને પત્ની અને બાળક હતા જ, એ વાત એણે છુપાવેલી. એ વાતનું મારીશાને દુઃખ છે. પણ એક સારા સમાચાર પણ એ પિતાને આપે છે કે પોતે સગર્ભા છે. પણ હજુ તો એ સમાચાર પત્ર દ્વારા આવે ત્યાં તાર દ્વારા બીજો ધરતીકંપ જેવા સમાચાર આવે છે, જે મારીશાનો પતિ જોન આપે છે કે મારીશાએ આપઘાત કર્યો છે. અરામ શાહ યુનિવર્સિટીમાં પ્રોફેસર છે. કથાના આરંભે પક્ષઘાતનો હુમલો થયો છે. ડોક્ટર અને મેટ્રન વચ્ચેની વાતચીત પરથી વાચકને જાણ થાય છે કે અરામ શાહ અહીંયા હવાફેર માટે આવેલા છે. એમના જીવન વિશેની બાકીની માહિતી એમની વારે વારે ભૂતકાળમાં થતી આવન જાવન દ્વારા ભાવકને મળે છે. એમની યાદો, એમના સપના આપણી સામે એમની જીવન કથા ખોલતા જાય છે. આપણને ખબર પડે છે કે એક નાનું સરખું સુખી કુટુંબ હતું એમનું, જેમાં મારીશા માટે બંને પતિ પત્નીએ સપના જોયા હતા. પણ દીકરી 5 વર્ષની હતી અને પત્નીને ગર્ભાશયમાં સોજાનું નિદાન થાય છે. અરામ શાહને બે બાળક જોતા હતા, મારીશાને કંપની મળે એટલા માટે. પત્નીની સારવાર ચાલે છે, એ સગર્ભા થાય છે, પણ તરત ગર્ભપાત થઈ જાય છે. પછી એને ગર્ભાશયનું કેન્સર થાય છે. પત્નીની સારવાર અને નાનકડી મારીશાનો ઉછેર બંને અરામના માથા પર છે. મૃત્યુ પથારીએ પડેલી પત્નીને ડર છે કે જો એનો પતિ ફરી લગ્ન કરશે તો મારીશાનું શું થશે? અરામ શાહ પત્નીને ખાતરી આપે છે કે પોતે કદી લગ્ન નહીં કરે, અને ખરેખર જ પત્નીના મૃત્યુ પછી અરામ શાહ બીજું લગ્ન નથી કરતા. મારીશા મોટી થયા પછી બેઉ વચ્ચે એટલી સરસ દોસ્તી છે કે પિતાને લગ્ન કરવા માટે કહે છે કે હું જતી રહીશ પરણીને, પછી શું કરશો? પણ પિતાએ જવાબ આપ્યો મારી હસ્તરેખામાં માત્ર બે જ સ્ત્રીનો સાથ લખાયો છે, એક પત્ની અને બીજી તું, દીકરી. મારીશા થોડી મોટી થયા પછી બાપ દીકરી બેઉ એકમેકને સાચવે છે. મારીશા આમ પણ ઉંમર કરતાં વહેલી ડાહી થઈ ગઈ છે. બંનેના સંબંધ બક્ષી એટલી હદે મિત્ર જેવા બતાવે છે કે મારીશા પિતા સામે કપડાં પણ બદલી શકે છે. એટલે મેં કહ્યું, બક્ષી અમુક આઘાત આ રીતે આપે. પિતાને ફરી પરણવા માટે એ કહી શકે છે. પોતે મોટી ઉંમરના પુરુષના પ્રેમમાં પડી છે એનું કારણ પણ કદાચ આ તો નહીં હોય કે હંમેશા પુરુષ તરીકે એણે પિતાને જ જોયા હતા. જોકે એના આ પ્રકારના પ્રેમથી અરામ શાહ અસ્વસ્થ થઈ જાય છે, કારણ કે જ્યોર્જ વર્ગીસ મારીશા કરતાં 11 વર્ષ મોટો છે, ખ્રિસ્તી છે, વળી કેરાળાનો છે. એ કોલેજમાં લેક્ચરર છે એવું એણે કહ્યું છે, પણ પછીથી આપણને ખબર પડે છે કે આ બધા ગપ્પા હતા. અરામ શાહ પોતાના મનને સમજાવે છે, એ મારીશાને સાચવે એટલે બસ. જોકે અરામને મનમાં એવું છે કે 18 વર્ષે પરણવા તૈયાર થયેલી મારીશાએ ભણવું જોઈએ, પોતાના પગ પર ઊભા રહેવું જોઈએ, એકાદ ડિગ્રી લેવી જોઈએ, પછી આવો નિર્ણય લેવો જોઈએ. પણ મારીશા પોતાના નિર્ણય બાબતે સ્પષ્ટ છે, દ્રઢ છે. પિતા રાજી થઈ મંજૂરી નહીં આપે તો એ ભાગી જવા પણ તૈયાર હતી. અરામ શાહ દીકરીની જીદ સામે નમી જાય છે, લગ્ન માટે મંજૂરી આપે છે. એને ધામધૂમથી દીકરી પરણાવવી હતી, પણ જ્યોર્જ અને મારીશા સાદાઈથી કોર્ટ મેરેજનો નિર્ણય લે છે. લગ્ન સમયે કોર્ટના દાદર ચડતા અરામની તબિયત બગડે છે, એ લગ્નમાં હાજર રહી શકતા નથી અને મારીશા હનીમૂન કેન્સલ કરી પિતાની સારવાર માટે રોકાઈ જાય છે. પરિણામે જ્યોર્જ અને અરામ શાહ વચ્ચેનો તણાવ હદ બહારનો વધી જાય છે. જ્યોર્જ ત્રિવેન્દ્રમ નોકરી સ્વીકારી લે છે, પણ પિતાની નાદુરસ્ત તબિયતને કારણે મારીશા એમને એકલા છોડવા તૈયાર નથી. જ્યોર્જ મારીશા વચ્ચે ઝઘડા થાય છે. જ્યોર્જ એકલો ત્રિવેન્દ્રમ ચાલ્યો જાય છે અને કાગળ લખે છે, પિતાની સેવા કર, અહીં આવવાની જરૂર નથી. જ્યોર્જની બાલિશતાને કારણે અરામ શાહ અપરાધ ભાવ અનુભવે છે. પિતા થઈ પોતે દીકરીના લગ્ન જીવનમાં વચ્ચે અંતરાય બન્યા એવું એને લાગે છે અને એનો અપરાધ ભાવ એ દીકરીની તરત ટિકિટ કરાવી સાસરે રવાના કરે છે.
પછી બંને વચ્ચે પત્ર દ્વારા વાતચીત થાય છે. મારીશાના પત્રો દ્વારા આપણને ખબર પડે છે કે જ્યોર્જે એને છેતરી છે, એને એક પત્ની હતી જ. મારીશાના મા બનવાના સમાચાર પછી ત્રિવેન્દ્રમથી જ્યોર્જનો ટ્રંક કોલ આવે છે, તાર નહીં, ટ્રંક કોલ આવે છે કે મારીશાએ આત્મહત્યા કરી લીધી છે. આ બધી જ ભૂતકાળની ઘટનાઓ છે. 49 વર્ષની જિંદગી જીવી ગયા પછી આ કથા વાસ્તવિક રીતે આરંભાય છે. પત્નીનું મૃત્યુ વર્ષો પહેલા થયું છે. દીકરી મારીશાની આત્મહત્યાને હજુ 2 જ મહિના થયા છે અને દુઃખ ભૂલવા માટે આરામ શાહ અહીં આવેલા છે. તમને નાટકમાં સૂચિત પાત્ર હોય એવી ખબર છે. સૂચિત પાત્ર એટલે જે મંચ પર આવે જ નહીં, જેની માત્ર વાતો થાય. તો અહીં આગળ મારીશા, જ્યોર્જ, આરામ શાહની પત્ની, આ બધા સૂચિત પાત્રો છે. એમની વાતો છે. એ પાત્રો અહીં કશે હાજર નથી, એમના માત્ર ઉલ્લેખ આવે છે, એ સદેહે હાજર નથી. પત્ની અને સગર્ભા દીકરીના મૃત્યુના દુઃખને વિસારે પાડવા આરામ શાહ અહીં આવ્યા છે. જીવનમાં ટકવા માટે કંઈ નથી, એમણે બધું ગુમાવી દીધું છે. બસ જીવે જવાના માત્ર હવાતિયા છે. આ એકલતા, હતાશા, આ બધું ભેળું થઈ લટાર મારવા નીકળેલા આરામ શાહને પક્ષઘાત તરફ ધકેલે છે. પોલીસ દ્વારા એન અનઆઇડેન્ટિફાઈડ મેલ તરીકે એમની દવાખાનામાં નોંધ કરવામાં આવે છે. છેક સાંજે એમને ભાન આવે ત્યારે આરામ શાહ તરીકેની એમની ઓળખ છતી થાય છે. પોતે જમણી તરફ ફરી ન શક્યા એટલે ડૉક્ટર કહે એ પહેલાં પોતે બોલે છે આરામ શાહ, પેરાલિસિસ. આ એક વિશિષ્ટ દર્દી છે એવું ડૉક્ટર દેસાઈને પણ લાગે છે. એમને જનરલ વોર્ડમાંથી સ્પેશિયલ ઓરડામાં ખસેડવામાં આવે છે. પછી એકલો પડ્યો પડ્યો વિચાર કરે રાખે છે, જેમાંથી નવલકથા ઉઘડતી આવે છે. આરામ શાહમાં જીજીવિષા નથી બચી એ એના વિચારો દ્વારા આપણને આ રીતે ખબર પડે છે. જુઓ એ શું વિચારે છે. બીમાર થવાની, પથારીમાં પટકાવવાની આ રીત ઠીક ન હતી. હાર્ટ એટેક આવવો જોઈએ, સેરિબ્રલ હેમરેજ થવું જોઈએ, કોમામાં સૂતા સૂતા દમ નીકળી જવો જોઈએ અથવા કોરોનરી થ્રોમ્બોસિસ, રગોમાં લોહી અટકી જવું જોઈએ. આરામ શાહની સમજ પરથી આપણને એના બૌદ્ધિક સ્તરનું આપણે અનુમાન કરી શકીએ છીએ.
ડૉક્ટર ઈશાન દેસાઈ, મેટ્રન આશિકા દીપ, ત્રણ નર્સ, ચાર પાંચ બીજા દર્દી, બસ એટલી જ આ હોસ્પિટલની વસ્તી છે. આરામ શાહને બોલવાની આદત હતી એટલે અહીં એમને એકલતા લાગે છે. કોઈની સાથે હસી શકાય, બોલી શકાય એવા લોકોની એમને જરૂર છે, પણ અહીં તો કોઈ નથી. મેટ્રન આશિકા દીપ સાથે વાતચીતનો દોર શરૂ થાય છે. વિધવા નિસંતાન આશિકા પાસે પોતાનો ભૂતકાળ છે. 11 વર્ષ પહેલાં એનો પતિ, એ જ્યારે 28ની હતી ત્યારે મૃત્યુ પામેલો. અત્યારે એ 39ની છે. પતિના મૃત્યુ પછી સાસરિયા સાથે રહેવાને બદલે આશિકા દીપે એકલા રહેવાનું પસંદ કર્યું છે. આરામની જેમ એ પણ અતિશય એકલતા અનુભવે છે. બંને એકલવાયા દુઃખી જીવ દવાખાનામાં મળે ત્યારે નવલકથામાં આવતું અરામ શાહનું એક વિધાન આપણને યાદ આવે. અરામ શાહ કહે છે, હું કંઈક એવું માનતો થઈ ગયો છું કે આ દુનિયામાં એક દુઃખી માણસ જેટલું કોઈ દુઃખી નથી અને બે દુઃખી માણસ જેટલા કોઈ સુખી નથી. આપણે બે દુઃખી છીએ એટલે આપણાથી વધુ સુખી કોઈ હોઈ શકે નહીં. આપણને લાગે કે જીવનના આ પડાવ પર આ બંને પાત્રો એકબીજામાં જીવવાનો આધાર શોધી રહ્યા છે. બંનેની વાતચીત પણ એ પ્રકારની છે. દાખલા તરીકે અરામ એવું કે, મારી પાઇપ તમાકુની દર વખતે તમે ભરી આપશો તો મને ખોટી આદત પડી જશે, પરણી નાખવાનું મન થઈ જશે. આશિકા એવું કે, આપણી ઉંમરે આપણે થોડું થોડું પરણી જ નાખીએ છીએ, પૂરા પરણવાની જરૂર રહેતી નથી. ભૂતકાળ વર્તમાનમાં કથાની આવન જાવન ચાલુ રહે છે. વર્તમાનમાં આરામ પોતાના ચેતન ગુમાવી ચૂકેલા અંગોમાં જે હાથ લાગે તે ચીજ ભોંકે છે, પણ એને કોઈ પીડા થતી નથી. પણ એક દિવસ એને વાગે છે, વાગવાનો અનુભવ થાય છે, પીડા થાય છે અને આ પીડાનો એને આનંદ થાય છે. દવાઓ અને આશિકા દીપના સાથનો આ પ્રભાવ હતો. ધીમે ધીમે આરામ ઊભો થઈ શક્યો, ટહેલતો થયો, પણ એણે પોતાનો ભૂતકાળ, પત્ની, દીકરી વગેરેની વાત બધાથી છુપાવી હતી. એ પોતાના આ ઢોંગથી થાકે છે, કંટાળે છે. એને થાય છે કે મને ખબર નથી મને અડધો મારી નાખીને પ્રભુએ શા માટે જીવતો કર્યો છે, પણ મારી પેરેલાઇઝ થયેલી જિંદગીને કોઈ જીવતી નહીં કરી શકે. હોસ્પિટલમાં ડૉક્ટર ઈશાન દેસાઈના ગયા પછી નવા ડૉક્ટર નાથ આવે છે, જે આરામની સુધરેલી હાલત જોઈ હવે તમારે અહીં રહેવાની જરૂર નથી એવું કહી એને ડિસ્ચાર્જ આપે છે. આરામ શાહને પત્નીના મૃત્યુથી આઘાત લાગ્યો હતો, પણ દીકરીના અપમૃત્યુથી વધારે આઘાત લાગ્યો હતો. ડૉક્ટર અને દવાઓના ચક્કર પત્ની વખતે, એના મોત વખતે એ માનસિક રીતે તૈયાર હતો પત્ની માટે, કારણ કે લાંબી માંદગી હતી. પણ દીકરી મારીશાનું જવું એ કોઈ રીતે સહન કરી શક્યો નથી. દીકરીને એણે સાચવી લીધી હોત તો, એને સમજાવી લીધી હોત તો, એ એની પાસે દોડી ગયો હોત તો, આ બધી શક્યતાઓ એને જંપવા નથી દેતી. મારીશાના મૃત્યુ સમયે એનું એક વિધાન છે, એક વિશ્વયુદ્ધ પણ આરામ શાહને આનાથી વધારે તબાહ ન કરી શકત. એટલી હદે દીકરીના જવાથી એ ખતમ થઈ ગયો છે. નવલકથામાં ત્રણ સપના છે, ત્રણેય પ્રતિકાત્મક છે. પહેલું સપનું આરામ શાહના જીવનની, શરીરની લાચારી અને મનોરુગ્ણતાની વાત કરે છે. આ ભૂખ્યો સિંહ ઘાસ પણ વાગોળે એવો અર્થ એ જ્યારે મોટી ઉંમરની આશિકા તરફ જોડાવા માટે પગલું માંડે ત્યારે આપણને થાય. બીજું સ્વપ્ન એના જીવનની એકલતાને પ્રગટ કરે છે. પત્ની નિમિત્તે દવા દવાખાના જોયેલા, હવે પોતાને પણ એ જ વેઠવાનું થયું, એટલે જે ડિસઇન્ફેક્ટન્ટની જે વાસ છે એ એના માટે સહજ થઈ ગઈ છે. ચીસ પાડવાથી પડઘો નથી પડવાનો એવું એ જે કહે છે, એના એકાકી જીવનમાં પડઘો પાડનારું આમ પણ કોઈ રહ્યું નથી. એ કોને સાદ પાડે? મારીશા એના બાળક સાથે જીવી હોત તો, પણ એ ગઈ, સાથે બાળક પણ ગયું. હવે તો જો કોઈ રાહત આપે તો મૃત્યુ જ આપી શકે, કારણ કે આ શરીરનો પક્ષઘાત તો સારો થયો, પણ મનનો પક્ષઘાત એ સારો થઈ શકે એમ નથી. આરામ શાહ બીજા કોઈ સંબંધમાં બંધાઈ શકે, સંબંધાઈ શકે એવી શક્યતા લગભગ નહિવત છે. અને એનું કારણ એની દીકરીએ એને માની જેમ સાચવેલા તે છે. અને એ દીકરીનું અપમૃત્યુ, એ પણ ગર્ભમાં બાળક સાથે, એણે એને વિશ્વયુદ્ધ પહોંચાડી શકે એના કરતાં પણ વધારે એના દેહને, એના મનને ખતમ કરી દીધા છે. એટલે આ પેરાલિસિસ માત્ર બાહ્ય પેરાલિસિસ નથી, આ મનનો પણ પક્ષઘાત છે. એટલે આકાર કે બાકીની નવલકથાઓમાં ઘણું બધું નકારાત્મક કહેવાનું થાય, પણ પેરાલિસિસ માટે એવું કહેવું પડે કે બક્ષીએ જિંદગીમાં ખાલી પેરાલિસિસ લખી હોત તો પણ એ બક્ષીની નવલકથા અને નવલકથાના ઇતિહાસમાં બક્ષી કાયમ જીવત, એક નવલકથા હોત તો પણ એટલી ઉત્તમ નવલકથા.